જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું પારા બિસ્કિટ. આપણે પારા બિસ્કિટ બનાવવા માટે મેં દોઢ કપ આપણે મેંદો લઈ લીધો છે. તમે ઘઉંના લોટનો પણ પારા બિસ્કિટ બનાવી શકો છો. આપણે મેંદાનો લોટ લીધો છે, આપણે દોઢ કપ મેં લીધો છે. અને આપણે આમાં ઘીનું મોણ નાખવાનું છે. આપણે મેટ કરી લેવાનું છે. મેં ગરમ કરી લીધું છે. આપણે મોટી ચાર ચમચી મોણ લીધું છે. આપણે મુઠ્ઠી પડે તેવું મોણ નાખવાનું છે, એટલે મેં ચાર ચમચી મોટી ઘી લીધું છે. ઘી નાખવાથી એકદમ ફરસી આપણે પારા બિસ્કિટ બનશે, એટલે આપણે મોણ આપણે ચાર ચમચી નાખ્યું છે. અને આપણે જીરું લીધું છે, અડધી ચમચી જીરું મેં વાટી લીધું છે અધકચરું આપણે વેલણ વડે. અને આપણે પાંચ ચમચી તીખા મરી પાવડર આવે છે તે લીધો છે. અને આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખીશું. આમાં આપણે થોડું વધારે નિમક નાખીશું એટલે આપણે પારા બિસ્કિટ એકદમ મસ્ત અને ખાવાની પણ મજા આવે. અને મેંદો હોવાથી આપણે ચડિયાતું મીઠું હશે તો આપણે મોઢામાં ચોટશે નહીં, એટલા માટે આપણે થોડું નિમકનું પ્રમાણ વધારે રાખવાનું છે. હવે આ બધું સરસ આપણે એક મસ્ત મિક્સ કરી લેવાનું છે. આપણે આ વણવાની ઝંઝટ વગર એકદમ મસ્ત અને ફટાફટ બની જાય એ રીતના આપણે બનાવીશું. આપણે આ રીતના મોણ દેવાનું છે, મુઠ્ઠી પડે એ રીતના. આ રીતના આપણે મોણ હશે તો એકદમ આપણે પારા બિસ્કિટ મસ્ત બનશે. આપણે આ ફરસા પારા બિસ્કિટ મજા આવે છે ચા સાથે ખાવાની. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જાશું ને લોટ બાંધતા જાશું. આપણે એકદમ કઠણ બાંધવાનો છે, ભાખરીનો બાંધીએ તેથી પણ કઠણ બાંધવાનો છે, એટલે એકી સાથે પાણી આપણે ઉમેરીશું નહીં. આ રીતના આપણે થોડું થોડું પાણી ઉમેરતા જાશું ને બાંધતા જાશું. આપણે આ રીતના કડક બાંધવાનો છે, એકદમ કડક બાંધવાનો છે. હવે અને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. આપણે રેસ્ટ આપીશું તો એકદમ મસ્ત સોફ્ટ બનશે આપણા બિસ્કિટ પારા. દસ મિનિટ માટે આપણે રાખીશું. આપણે દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણો લોટ મસ્ત આપણે કુણપ આવી ગઈ છે. આ રીતના આપણે સોફ્ટ થાય તેવો બાંધવાનો છે, એકદમ કડક બાંધવાનો છે. આપણે આપણો મસ્ત લોટ તૈયાર થઈ ગયો છે. આપણે પાટલી ઉપર આ રીતના એકદમ સરસ કરી લેવાનો છે. હવે આપણે આને વણવાની કે કોઈ ઝંઝટ વગર એકદમ સરસ ફરસિયા આપણે બિસ્કીટ પારા બને એ રીતના કરવાનું છે. આ રીતના આપણે મસ્ત બનાવી લેશું. આપણે આ ફટાફટ બની જાય છે. આપણે એકલા હોય તો પણ ફટાફટ બની જાય છે, વણવાની ઝંઝટ વગર. હવે આને આપણે કાતર વડે આ રીતના કાપી લેશું. આપણે નાના નાના પતલા કરવાના છે એટલે એકદમ મસ્ત બને. તમારે જેવડા કરવા હોય તે પ્રમાણે લુવું લઈ શકો છો. આપણે જો મોટા વધારે કરવા હોય તો આપણે થોડું મોટું લુવું લેવાનું છે. આ રીતના આપણે બધા કટિંગ કરી લેશું અને એક ગેસ ઉપર આપણે તેલ ગરમ મૂકી દેશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત અને આપણે વણવાની ઝંઝટ વગર એકદમ સરસ બની જાય છે. આ રીતના આપણે બધા બનાવી લેશું. આપણે બધા મસ્ત કટિંગ થઈ ગયા છે. આટલી થિકનેસ આપણે રાખવાની છે, વધારે નથી રાખવાની. આટલી થિકનેસ રાખશું એટલે એકદમ મસ્ત બનશે. હવે આપણે જઈશું ચૂલા તરફ. આપણે તેલ ગરમ મૂકી દીધું છે. આપણે પેલા તપાસી લેશું તેલ આવ્યું કે નહીં. આપણે મસ્ત તેલ આવી ગયું છે. આટલું જ આવવા દેવાનું છે. આપણે આમાં સમાય તેટલા આપણે ઉમેરી દેશું આ રીતના. આ પારા બિસ્કીટ આપણે ટૂરમાં, પિકનિકમાં ગમે ત્યાં ગયા હોય તો આપણે સાથે લઈ જઈ શકીએ છીએ. આપણે લાંબા સમય સુધી આપણે આ બગડતા નથી, એટલે આપણે લાંબો સમય સુધી ખાઈ શકીએ છીએ. આપણે ગેસની ફ્લેમ હવે એકદમ સ્લો કરી નાખવાની છે. આપણે હમણાં આને ફેરવવાના નથી, એને મેળે ઉપર આવી જશે ત્યારબાદ જ આપણે સાઈડ ચેન્જ કરીશું. એ તળાશે એટલે ઉપર આવવા માંડશે. આપણે સરસ ઉપર આવી ગયા છે. હવે આપણે આ રીતના ફેરવીશું. એકદમ સરસ આપણે બની જશે બિસ્કીટ. તમે જોઈ શકો છો, એકદમ ફૂલી ગયા છે. આપણે બજારમાં મળે છે તેવા પણ મસ્ત બનશે. આપણે આને એકદમ ધીમા ગેસે ચોળવવાના છે. જો ફૂલ ગેસ હશે તો ઉપરથી લાલ થઈ જશે, અંદરથી કાચા રહેશે, એટલે આપણે આને તળતા વધારે વાર લાગશે. આપણે આઠથી દસ મિનિટ આટલા તળાતા વાર લાગશે, પણ એકદમ મસ્ત બિસ્કીટ જેવા જ મસ્ત બનશે આપણે પારા બિસ્કીટ. આપણે જો તમારા ઘરમાં કોઈ ખારી ખાતા હોય તો આ રીતના બિસ્કીટ બનાવશો, એકદમ મસ્ત બનશે અને ખારી પણ નહીં માગે. આ રીતના બનાવશો તો તે આ જ બનાવવાનું કહેશે.
આપણે મસ્ત ચડી ગઈ છે. આ રીતના ચડવા દેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ને એકદમ ક્રિસ્પી બની ગઈ છે, એકદમ સોફ્ટ અને જરા પણ તેલ રહેશે નહીં. આપણે હવે આપણે એક વાસણમાં કાઢી લેશું તેને. આ રીતના આપણે બધી કાઢી લેશું. આ રીતના આપણે બધા તળી લેશું. આપણે પહેલાં નાખીએ ત્યારે એકદમ ધીમો ગેસ રાખવાનો છે, ફૂલ ગેસ એને નાખવાનો. ત્યારબાદ આપણે સ્લોમાં થોડો એવો રાખીશું, બાકી આપણે ફૂલમાં રાખવાનો નથી. આ રીતના આપણે બધા પારા બિસ્કિટ તળી લેશું. આપણે મસ્ત મજાના પારા બિસ્કિટ તૈયાર થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી અને ખાવાની પણ મજા પડી જાય એટલા મસ્ત આપણે મસ્ત મજાના પારા બિસ્કિટ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને ભૂકો થઈ જાય છે અને જરા પણ તેલ આપણે રહેતું નથી. એકદમ સરસ ભૂકો થઈ જાય, ખાવાની પણ એકદમ મજા આવે છે. તેટલા મસ્ત આપણે આ પારા બિસ્કિટ બને છે. એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણા પારા બિસ્કિટ બને છે. તમે જોઈ શકો છો તેનો અવાજ. એકદમ સરસ આપણા પારા બિસ્કિટ તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.